જો તમને એમ થાય કે હું હોસ્પિટલની અંદર જાઉં છું કે કોઈ બીજી સરકારી કચેરીમાં જાઉં છું, ત્યાં અધિકારીઓ બરાબર જવાબ નથી આપતા, કામચોર અધિકારીઓ છે, કામચોર ડોક્ટરો છે, આળસુ ડોક્ટરો છે, દર્દી મરવા પડ્યો હોય તો ઊભા નથી થતા એવા ડોક્ટરો છે, તો તમારે સૌથી પહેલાં તો ત્યાં વિડીયો શૂટ કરવાનું ચાલુ કરી દેવાનું. એટલે સારા સારા ડોક્ટરો હોય કે સારા સારા અધિકારી હોય ને સરકારી જે કામચોરો, એની પતલુંગ ગીલી થઈ જશે. ત્યારે હું તમને એક વિડીયો બતાવું છું. સિવિલ હોસ્પિટલની અંદર એક દર્દીને ઇમરજન્સી વોર્ડમાં લાવવામાં આવે છે. ઇમરજન્સીનો મતલબ તમે સમજી શકો છો, ઇમરજન્સી વોર્ડ કોને કહેવાય, કે દર્દી પલંગ ઉપર સૂવે અને 2 જ મિનિટમાં કે 4 મિનિટમાં ડૉક્ટર હાજર થાય, એને ઇમરજન્સી વોર્ડ કહેવાય. આજે હું તમને એક નવી સિવિલનો વિડીયો બતાવું છું, નવી સિવિલ હોસ્પિટલની અંદર સુરત શહેરની. વિડીયો વધુમાં વધુ શેર કરજો. એ દર્દીને લાવ્યા એની 10થી 15 મિનિટ થઈ જાય છે, છતાં ડૉક્ટર હાજર થતા નથી. અને ત્યાં જેટલા બેઠેલા છે, કોઈ મોબાઈલ રમે છે, મોબાઈલમાં ગેમ રમે છે, કોઈ હાથમાં મહેંદી મૂકે છે, કોઈ સૂતો છે. દર્દી સાથે આવેલા વ્યક્તિઓ ડૉક્ટરોને આજીજી કરે છે કે અમે દર્દીને ખૂબ પેઇન થાય છે, દર્દ થાય છે, છતાં આ બે શર્મ લોકો ત્યાંથી ઊભા થઈ અને દર્દી સુધી નથી જતા અને વિડીયો શૂટ કરવાની ના પાડે છે. એટલે હું દરેક લોકોને કહું છું, જ્યાં જ્યાં તમને એમ લાગે ને કે આ કામચોર અધિકારીઓ છે, કામચોર ડૉક્ટરો છે, તો તમે તમારો વિડીયો શૂટ કરવાનું ચાલુ કરી દેજો. સારા સારાની પતલુંગ ગીલી થઈ જશે. જુઓ, હું તમને સમગ્ર ઘટના બતાવું છું, વિડીયો પૂરો જોજો અને દરેક લોકો સુધી આ વિડીયોને પહોંચાડો તમે, એટલે ખબર પડે કે સિવિલ હોસ્પિટલની અંદર કેવા કેવા કામચોર ડૉક્ટરો બેઠા છે, જેમને દર્દીની કે દર્દીના દર્દની કોઈ પરવા નથી. ત્યાર પછી ત્યાં પોલીસ પણ આવે છે. આ વ્યક્તિ વિડીયો ઉતારવાનું ચાલુ રાખે છે, પણ કેવા આ લોકોના પરસેવા છૂટ્યા છે એ આ વિડીયોની અંદર તમે જુઓ દોસ્તો.
મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડોક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત.
છે પેશન્ટને.
અત્યારના પેશન્ટ હેરાન થાય છે. ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડોક્ટર અહીંયા બેઠા છે. આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે. આમ ક્યારના પેશન્ટને લાવ્યા છે, હજુ લગીન કોઈ ડોક્ટર આવ્યું નથી.
શું થયું છે એમને?
એમને બેક પેઇન થાય છે, એમને બેક પેઇન થાય છે. અત્યારે બી હું કહું છું, એમને બેક પેઇન થાય છે. હજુ લગીન 5 મિનિટ થઈ છે. ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ, અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહીંયા. હું ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું. બધા ડોક્ટર અહીંયા બેઠા છે, સૂંઘેલા છે. એક જણ મોબાઈલ લઈને બેઠું છે. પછી ઊભા થઈને જોવા જાવ છો, ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. ડોક્ટર ઇમરજન્સી વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં રાતના 2 વાગે છે નહીં.
हाँ, कोई बात नहीं मैडम, मैं डिलीट कर दूंगा। हाँ।
बना लो, जहाँ देना है वहाँ दे दो। मेरा भी बना लो।
हाँ।
पेपर में दे दो।
कोई बात नहीं।
કેમ ભાઈ?
5 મિનિટ, 5 મિનિટ, 5 મિનિટ થઈ ગઈ છે. પેલા પેશન્ટની હાલત જોઈ લો. અહીંયા કોઈ ડોક્ટર નથી. કઈ વાંધો નહીં, મારે વિડીયોનું બીજું કોઈ કારણ નથી. હું પોલીસ સ્ટેશનમાં લઈ જજો, હું ડિલીટ મારી દઈશ ત્યાં.
તમારે ટ્રીટમેન્ટ નથી કરાવવું, વિડીયો ઉતારવું છે એમ?
ટ્રીટમેન્ટ કરાવવાની છે, કોઈ ડોક્ટર હાજર નથી. એક ડોક્ટર સુંગેલા છે, એક ડોક્ટર અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે. હજુ લગીને આમને કહું છું, કોઈ ડોક્ટર અત્યાર સુધી આવ્યા નથી. અત્યાર સુધી કોઈ ડોક્ટર આવ્યા નથી. ડોક્ટર આવશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું. જ્યારે પેલા ભાઈની ટ્રીટમેન્ટ થઈ જશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું.
તમે ટ્રીટમેન્ટ કરવા આવો કે આવા વિડીયો બનાવે?
વિડીયો બનાવવાનો સવાલ નથી. ડોક્ટર ઊંઘેલા છે હજુ લગીને. ઇમરજન્સી વોર્ડ, રાતના 2 વાગ્યા છે, કોઈ ડોક્ટર હાજર નથી. એની માટે આ વિડીયોગ્રાફી ચાલુ છે. પેશન્ટ, મેં તમને બી સાહેબ કીધું બહાર કે ઇમરજન્સી પેશન્ટ છે સાહેબ, ક્યાં લઈ જાઉં? હજુ લગીન આવ્યા, અમે 10 મિનિટ થઈ સાહેબ, હજુ લગીન કોઈ આવ્યા નથી. મારા કહેવા છતાં આ મેડમ ઊભા નથી થતા. મને કહે છે કે તમને હું બોલાવું છું, સિક્યોરિટીને બોલાવું છું. કઈ વાંધો નહીં, સિક્યુરિટી બોલાવશો, હું જઈશ, પોલીસ કેસ કહેશે, ડિલીટ કરી દઈશ. અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી.
ક્રિટિકલ કોઈ પેલા પેશન્ટ આવ્યો હોય તો પેલા એ જોવે ને.
ડોક્ટર એક જ હાજર છે એવું કે છે, ક્રિટિકલ કેસ છે, પાછળ છે.
અમારી વાત કે તમારી જાતવી છે?
નહીં, મારી પાસે વિડીયોગ્રાફી છે. હા, કોણ શું કરતું હતું. હા, કઈ વાંધો નહીં, મારી પાસે જ્યાં સુધી ટ્રીટમેન્ટ નહીં થશે વિડીયોગ્રાફી ચાલુ છે.
વિડીયો ચાલવા દો, એમને નથી કરાવી.
હા. બસ.
ડોક્ટર જ નથી, સર્જરીના ડોક્ટર.
હા, કઈ વાંધો નહીં મેડમ.
જે ડોક્ટરનું કામ છે એ જ ડોક્ટર કરે, બીજા
હા, કઈ વાંધો નહીં. ઇમરજન્સી વોર્ડમાં લાવ્યા છે સાહેબ, કોઈ ડોક્ટર તો હોવા જોઈએ ને. પેશન્ટની પોઝિશન જુઓ, આ પેશન્ટની પોઝિશન તમે જોઈ શકો છો.
બીજા સગન બહાર. કોઈ આવે છે? ડોક્ટર આવે?
સાહેબ, એકદમ બરાબર કેસ છે, એનાથી રહેવાતું નથી. હું આ લોકોને રિક્વેસ્ટ કરું છું, એ લોકોને કરવું નથી. મેડમ, 5 મિનિટથી હું અહીંયા આવ્યો છું. આ સાહેબ, મને ખબર છે કે કેવી કેસમાં પેલા પેશન્ટ છે. ડોક્ટર એક ભાઈ અહીંયા સૂંઘેલા છે, આ ભાઈ મોબાઈલ લઈને બેસેલા છે, પેલા મેડમ મહેંદી મુકાવે છે. હું એમને કહું છું કે અત્યારના પેલા પેશન્ટની હાલત ક્રિટિકલ છે, આવે છે ને ડોક્ટર? કઈ વાંધો નહીં, ડોક્ટર આવે છે ત્યારે હું બંધ કરી દઈશ. તમને કોઈ તકલીફ હોય, મારી પર કેસ કરી શકો, પણ કેસ કરી શકો છો. હું આવવા માટે રેડી છું, કારણ કે જુઓ, જે ગેરકાયદેસર કામ અહીંયા ચાલી રહેલું છે, કોઈ ટ્રીટમેન્ટ આપતા નથી.
ગેરકાયદેસર આ શબ્દ તમે યુઝ
હા, ટ્રીટમેન્ટ મળતી નથી.
કેટલા માણસો આવે આખા
ટ્રીટમેન્ટ મેડમ, આમને પૂછો. હા, કઈ વાંધો નહીં, કારણ કે કેટલું ક્રિટિકલ ઇમરજન્સી વોર્ડનો મતલબ, હું ઇમરજન્સી વોર્ડનો મતલબ શું મેડમ, તમે મને એ સમજાવો. ચલો, રાતના 2 વાગે છે, અમે સિવિલના ભરોસે અહીંયા આવ્યા છીએ. પણ મેડમ, આટલી ઇમરજન્સી હોય, જરા એક બે ડોક્ટર નહીં હોય તો તરત કોઈ બીજા, હા, બીજા ડોક્ટરને શેની માટે રાખ્યા છે અહીંયા?
વિડીયો બંધ કરો પહેલા, પ્લીઝ સાહેબ.
સાહેબ, ઓ સાહેબ, આ દવા જોઈએ છે, દવા અમને. તમે ઊંઘેલા છો, અમને દવા જોઈએ છે અત્યારે.
तू चिल्लाया कौन?
मैं ही चिल्लाया।
कब चिल्लाया?
अभी चिल्लाया।
तो फिर?
हाँ, सोने का नहीं ना? आप चालू ड्यूटी पे सो रहे हो, दिखता ही है कैमरा में। दवाई दे दो फटाफट।
तू चिल्लाया कब तू?
अभी चिल्लाया, लेकिन सोने का नहीं ना। आप ड्यूटी पे हो कि नहीं हो अभी? आप ड्यूटी पे हो कि नहीं हो?
ड्यूटी पे हूँ।
हाँ, तो सोने का है?